નડિયાદમાં યુથ સંવાદ 2025 કાર્યક્રમ યોજાયો. નગરની પાંચ સેવાભાવી પ્રતિભાઓનું પંકજભાઈ દેસાઈએ પુરુષાર્થ પારિતોષિકથી સન્માન કરાયું. ઇન્ટરનેશનલ મોટિવેશનલ સ્પીકર પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, ડોક્ટર હાર્દિક યાજ્ઞિક અને નેહલબેન ગઢવીના માનનીય પ્રવચનો યોજાયા. નડિયાદમાં ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત યુથ સંવાદ કાર્યક્રમ અંતર્ગત નડિયાદની પ્રેરણાદાયક પાંચ પ્રતિભાઓને શ્રી પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિકથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે નડિયાદના રાધે ફાર્મમાં સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને યોજાયેલા યુથ સંવાદ 2025 કાર્યક્રમમાં વૈશ્વિક ખ્યાતિ પ્રાપ્ત મોટિવેશનલ સ્પીકર પરમ પૂજ્ય સંત શ્રી જ્ઞાનવત્સલ સ્વામી, ખ્યાતનામ વક્તા શ્રી નેહલ ગઢવી, ડોક્ટર હાર્દિક યાજ્ઞિક દ્વારા યુવાનો અને ભાઈઓ બહેનો સાથે મોટિવેશનલ સંવાદ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સર્વમંગલ સ્વામી, પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામી, ગુણનિધિ સ્વામી, અન્ય સંત વૃદ્ધ અંબા આશ્રમના ગોપાલ મહારાજ, સંતરામ મંદિરના સત્યદાસજી મહારાજ, ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ, મા શક્તિ ચેરિટેબલના પ્રજ્ઞેશભાઈ વગેરે અગ્રણીઓએ કાર્યક્રમનો મંગલદીપ પ્રગટાવી શુભારંભ કર્યો હતો. આ પ્રસંગે વડતાલ સ્વામિનારાયણ સંસ્થાના પૂજ્ય સંત શ્રી, બીએપીએસ સંસ્થાના ભગવત ચરણ સ્વામી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ખેડાના સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ, દેવાંગભાઈ પટેલ પણ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. ઉલ્લેખનીય છે, નડિયાદમાં શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. નડિયાદની જાહેર જીવનમાં જનપ્રતિનિધિ તરીકે, લોકમાનીતા નેતા તરીકે સિનિયર ધારાસભ્ય પંકજભાઈ દેસાઈના પ્રેરણાદાયી પુરુષાર્થમાંથી પ્રેરણા લઈ યુવાનો માટે પ્રેરણાદાયી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં નગર નડિયાદની પાંચ પ્રતિભાઓ યુરોલોજી ક્ષેત્રે વિશ્વવિખ્યાત યુરોલોજિસ્ટ ડોક્ટર મહેશભાઈ દેસાઈ, પ્રજ્ઞશ્રી અને શિક્ષણવિદ ડોક્ટર હર્ષદભાઈ દેસાઈ, સમગ્ર વિશ્વમાં આયુર્વેદ ક્ષેત્રે, શિક્ષણ, આરોગ્ય ક્ષેત્રે મહત્વનું યોગદાન આપનાર ડોક્ટર એસ.એન. ગુપ્તા, પ્રગતિશીલ અને અનુભવી ઉદ્યોગપતિ કિરણભાઈ પટેલ, માનવતાવાદી સેવાભાવ ધરાવતા અને સંતરામ ભક્ત, શિક્ષણ ક્ષેત્રે નેતૃત્વ અને એસએનવી ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી વિપુલભાઈ પટેલ, આ પાંચે સેવાભાવીઓનું તેમની સેવાઓના યોગદાન બદલ સ્મૃતિચિહ્ન અને પંકજ દેસાઈ પુરુષાર્થ પારિતોષિક સન્માન કરાયું. આ પ્રસંગે ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ જણાવ્યું, આ કાર્યક્રમમાં સમાજ યુવાનોને રચનાત્મક રાહ મળે, નવી દિશા મળે, નવી પેઢી તૈયાર થાય, એઆઈ ટેકનોલોજી માટે પણ તૈયાર થાય, સાથે સાથે ભારતીય સંસ્કૃતિ સભ્યતાના સંરક્ષક બનવા પણ યુવાનો આગળ આવે તે ઉદ્દેશ્યથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય પ્રેરણાદાયી વક્તા, બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના વંદનીય સંત પૂજ્ય જ્ઞાનવત્સલ સ્વામીએ મનનીય વક્તવ્ય આપતા જણાવ્યું હતું, આવનારા સમયમાં વિકસિત ભારત માટે યુવાનોની ભૂમિકા મહત્વની બની રહેવાની છે. યુવાનો ખંત અને નિષ્ઠાથી કામ કરશે તો ભારતને વિકસિત રાષ્ટ્ર બનતા કોઈ રોકી શકે તેમ નથી. અંધારું ભલે હોય પણ સૂર્યોદય થશે જ, એવો પોઝિટિવ વિચાર ધરાવતા યુવાનના વિચાર સમૃદ્ધ વિચાર કહેવાય. વિચારો હંમેશા ઊંચા અને આશાવાદી હોવા જોઈએ. વ્યક્તિએ પોતપોતાનું પરિવર્તન કરવાનું છે.
હંમેશા સકારાત્મક ભાવમાં રહેવું, તેના માટે આ યુથ સંવાદ છે. પ્રમુખ સ્વામી મહારાજ હંમેશા સકારાત્મક ભાવમાં જ રહેતા. પ્રચંડ પુરુષાર્થ પછી પણ કોઈ સ્વપ્ન તૂટે તો નિરાશ ન થવું, હંમેશા સકારાત્મક રહેવું, જેવી ભગવાનની ઈચ્છા એમ વિચારી આપણે નક્કી કરેલા ધ્યેય તરફ પુનઃ પુરુષાર્થ કરવો. બીજાના ભલામાં આપણું ભલું એ પ્રમુખ સ્વામીનો જીવન મંત્ર હતો. યુવા વર્ગે આપના ભાવનાથી કામ કરવાનું છે એ આજના યુવા સંવાદનો સંદેશો છે. કારકિર્દી સાથે પરિવારને પણ મહત્વ આપવું, ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિભાવ દ્રઢ રાખવા જ્ઞાનવત્સલ સ્વામીને યુવા વર્ગને શીખ આપી હતી. મોટિવેશનલ સ્પીકર અને જાણીતા લેખક ડોક્ટર હાર્દિક નિકુંજે યાજ્ઞિકે જણાવ્યું હતું કે આજના યુવાનની ભગવાન સાથે વાત કરવાની પદ્ધતિ જુદી છે. તેને સવાલો કરવાની ટેવ છે ને યુવાનો સવાલ તો કરવાના જ હોય. આપણું કોઈ કામ બનતા બનતા અટકી જાય તો તે નિરાશ ન થવું, ભગવાન બીજી તક એના કરતાં પણ સુંદર આપે છે એ ભરોસા હંમેશા રાખવો. અભ્યાસક્રમ બહારનું જ પૂછવામાં પરમેશ્વરને ખૂબ ગમે છે. જિંદગીનું પણ કંઈક આવું જ છે. આ યુથ સંવાદમાં યુવાન વધુ આશાવાદી બની પુરુષાર્થ કરે તે આજના યુથ સંવાદનો સંદેશ છે. મહિલા શિક્ષણ માટે સતત સેવારત અને જાણીતા મોટિવેશનલ સ્પીકર નેહલબેન ગઢવીએ કહ્યું હતું કે આજની પેઢી મજાની છે. તેને જે ગમે છે તે તરત જ કહી શકે છે, ના ગમે પણ તુરંત જ કહી શકે તેવી આજની પેઢી છે. આજની યુવા પેઢી પ્રેમનો સાચો પરિચય કરાવો તો તે સ્વીકારી શકે તેવી છે. માતા પિતા એ બે વ્યક્તિ એવી છે જે માત્ર ને માત્ર તેમના સંતાન માટે જીવે છે. તે વાત આજના યુવાનોને લાગણી સમજાવવાની જરૂર છે. માતા પિતા સાથે જોડાયેલા રહેવું એટલું જરૂર છે. માતા પિતા સાથે ખુલતા રહેશો, ખીલતા રહેશો, એટલા સુખી રહેશો. વાસ્તવિકતા સાથે જીવતા શીખો. આજની પેઢીને જે સવલતો મળી રહી છે તે રાજા મહારાજના યુગમાં પણ નહોતી. તે આજની ટેકનોલોજીની દેન છે. તેનો ઉપયોગ રચનાત્મક માર્ગે કરી આગળ વધવા નેહલબેન ગઢવીએ યુવા વર્ગને માર્ગદર્શન આપ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન પ્રજાપિતા બ્રહ્માકુમારીઝ રશિયાના કલાકારોએ ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી પ્રસ્તુતિ કરી હતી.
શું કહેશો?
યુવા માટે આ કાર્યક્રમ એટલા માટે સરસ બને અને ખાસ તો હું અભિનંદન પંકજભાઈ અને એમની ટીમને એટલા માટે આપવા માંગુ છું કે અત્યારના યુવાની અંદર એક યુદ્ધ ચાલે છે. કોઈક એને એમ કે છે કે સભ્યતા આ બાજુ છે, કોઈક એમ કે છે સંસ્કૃતિ આ છે. સંસ્કૃતિના પોતાના 10 અને 100 ડેફિનેશન્સ છે. તો એમના વતી એક એવો કાર્યક્રમ થવા જઈ રહ્યો કે જ્યાં એમને કહેવામાં આવે છે કે એમને સમજાવવામાં આવે છે અને એથી વધુ એમને સાંભળવામાં આવે છે. પંકજભાઈને અભિનંદન એટલા માટે આપવા પડે કે યુવાનોની વાત એ એમના પેરેન્ટ્સ સુધી લઈ જાય, કારણ કે ક્યારેક આપણે એવું માને છે કે અત્યારની પેઢી નથી સમજતી, પણ એવું કોઈ નથી કીધું કે એ પેઢીને બનાવનાર જે જૂની પેઢી છે એ પણ એને સમજતી નથી, એને પણ સાંભળતી નથી. તો આ એક સંવાદની વચ્ચે, અને આમ પણ એક રાજકીય નેતાનું કામ જ એ છે કે બે પેઢી વચ્ચે, બે યુગ વચ્ચે કે બે માધ્યમો વચ્ચે એક સેતુ બને કે જેથી કરીને સંવાદની, વિવાદની બદલે એક સંવાદની આખી પેઢી વિસ્તરે. એટલે હું ખાસ ખાસ અભિનંદન આપું છું અને નડિયાદ એ રીતે ભાગ્યશાળી છે કે એમને એવા નેતા મળ્યા છે કે એમની આવનારી પેઢીએ કેમ જીવવું જોઈએ, ક્યાં જવું જોઈએ, શું કરવું જોઈએ એની ચિંતા કરતો એક વ્યક્તિ એમની પાસે છે.
ઓકે.